નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. વિશ્વની પ્રખ્યાત અમુલ ડેરીમાં રસાકસી સાથે ચૂંટણી યોજાઈ. ખંભાત, બોરસદ, કઠલાલ તેમજ કપડવંજ બેઠક પર સો ટકા મતદાન, ચાર બેઠક થઈ બિનહરીફ. અમુલ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં સત્તાણું પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન થયું. આ ચૂંટણી બાર બ્લોક અને એક વ્યક્તિગત સહિત તેર બેઠકના નિયામક મંડળની ચૂંટણીમાં ચાર બિનહરીફ થઈ હતી અને નવ બેઠકને બુધવારના રોજ મતદાન યોજાયું હતું. અમુલ ડેરીની ચૂંટણી આ વખતની ચૂંટણીમાં અભેદ્ય કિલ્લાબંધી જેવો માહોલ સર્જાયો. મતદાન કેન્દ્ર ખાતે અમૂલના માન્ય મતદારોમાં ખૂબ ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું. અમુલ ડેરીની ચૂંટણી દરમિયાન સુરક્ષા વ્યવસ્થા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. અમુલ ડેરીની બહાર ઉમેદવારોના સમર્થકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મતદાનની ગુપ્તતા જાળવવા માટે ચૂંટણી અધિકારી અને સંલગ્ન વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. મતદારોને મતદાન કેન્દ્રમાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. અમુલ ડેરીની મતગણતરી આવતીકાલે યોજાશે. વિશેષ રિપોર્ટ શૈલેષસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.